બહેનો, સોનાના લાખો રૂપિયાના મંગળસૂત્રો આપણે વનગ્રામ જ્વેલરીમાં લેવા હોય તો આજે આપણે તમને બતાવવાના છે એક લાઈનના મંગળસૂત્ર, બે લાઈન વાળા મંગળસૂત્ર, ત્રણ લાઈનના મંગળસૂત્ર, ચાર લાઈન, પછી આવા મોટા તમારે આવા હેવી પેન્ડલ વાળા પણ મંગળસૂત્ર લેવા હોય તો પણ આપણા ત્યાં તમને મળી રહેશે. આપણી પાસે મંગળસૂત્રમાં તમારે એકદમ તમને હેવી હેવી બધી વેરાયટીઓ મળવાની છે. અને કોઈ પણ બહેનોને આપણે નાના અને નાજુકડા મંગળસૂત્ર પહેરવા હોય તો પણ તમને RADHE IMITATION માં તમને મળી રહેશે. અને તમને આજે વાત કરીએ આ વસ્તુની ક્વોલિટીની, કે આ વસ્તુનું તમારે ફિનિશિંગ, શાઇનિંગ અને ડિઝાઇન, દરેક વર્ક તમારે સોના જેવું તમે કહી શકો છો. એકદમ ફિનિશિંગ વાળું તમને વર્ક મળશે. અને આ વસ્તુ તમે પહેરીને પણ પાછી આપો છો, ગમે ત્યારે એની ટાઈમ વસ્તુ તમે પહેરીને પાછી આપો તો તમને એના 35% પેમેન્ટ તમને રિફંડ પણ મળે છે. જીએસટી વાળું તમને અમારા તરફથી પાકું બિલ પણ મળે છે. તો તમે આજે જ વિઝિટ કરો રાજકોટ મવડી ગામ બાપા સીતારામ ચોકની અંદર RADHE IMITATION. તમે આ નંબર ઉપર ફોન કરો, વોટ્સએપમાં મેસેજ કરો તો તમને દરેક વસ્તુની તમને વિગત મળી રહેશે. અને તમે આ જ નંબર ઉપરથી તમે દરેક વસ્તુની ખરીદી તમે કરી શકો છો. તો તમે આજે જ વિઝિટ કરો RADHE IMITATION.